પરિવારમાં પ્રશ્નો નાની નાની વાતમાં. હવે આ જીવનનો છેલ્લા ગોટા હતા તે તમે ધમધમાટ કરી, તે પછી ઓલા બોલવાનું થયું ને પછી તો કઈ પતિદેવ બોલ્યા, કારણ કે ખેતરથી આવેલા કામ કરીને, અને પછી પતિદેવ બોલે છે પત્નીને, અને પત્નીને ગુસ્સો આવ્યો કે હારું અમે આટલું બધું કરીએ છીએ, ખેડૂતનું ઘર, ઘરમાં ધાર્યું હતું એ હાથમાં આવ્યું, અને આગળ પતિદેવ અને પાછળ પત્ની, હે તમારી નગર યાત્રા નીકળી. કારણ કે પછી જીવ તો બધાને વાલો છે, ઓળખે તો ખરા ને, સાથેના રહેતા હોય સ્વભાવ કેવો છે, રિએક્શન કેવું આવશે, તમને બધાને અનુભવ હોય પણ તમે ખુલતી હસી પણ ન શકો. અને એમાં પછી પત્ની છે એ પતિદેવ પાસે પહોંચી જાય છે ને ગુસ્સામાં માણસ શું કરે ને કંઈ ખબર રહે નહીં, અને ધાર્યું ઠપ કર્યું મસ્તક પર, માથા પર. હવે ધાર્યું કઈ સગું થાય છે? ઘટના સ્થળે પતિદેવ, કાર્યક્રમ પૂરો, અને પત્ની જેલમાં છે. પતિ પણ, એમણે પણ સંયમ રાખવાની જરૂર હતી કે ભાઈ બોલવાનું નહીં આ ટાઈમે, પછી જ્યારે મૂડમાં હોય ત્યારે કહેવાય, એવા ટાઈમે બોલાય. પત્નીની પણ ભૂલ છે કે ભાઈ ભૂલ સ્વીકારો, પણ કોઈ ભૂલ સ્વીકારતું નથી. એટલે આ પ્રશ્ન થાય કે કે ભાઈ અમે કરી કરીને મરી જાય, તમારા માટે કેટલું બધું ઘસાય છે, ભોગ આપીએ છીએ, તમારા માટે આ બધું વ્યવસ્થા કરીએ છીએ. એટલે બંને સમજવાની જરૂર હતી, પણ આ પ્રશ્ન થયો એનું કારણ આ.